જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ છે. પિતૃ મોક્ષાર્થે આ દિવસોમાં ગરુડ પુરાણ સાંભળવાનું મહત્વ છે. તો આ વિડીયોમાં ગરુડ પુરાણ અધ્યાય પહેલો સાંભળીએ, તેમજ ગરુડ પુરાણ સાંભળવાનું મહત્વ શું છે તે પણ જાણીએ. મિત્રો, ગરુડ પુરાણ એક પવિત્ર વૈષ્ણવ ગ્રંથ છે, જેના અધિષ્ઠાતા દેવ ભગવાન વિષ્ણુ છે. આ પુરાણમાં મૃત્યુનું સ્વરૂપ, મરણાસન્ન વ્યક્તિની અવસ્થા અને તેના કલ્યાણ માટે અંતિમ સમયે કરવાના કાર્યો અને વિવિધ પ્રકારના દાનો જણાવ્યા છે. આ ગ્રંથમાં એવું વર્ણન છે કે માતા, પિતા, દાદા, દાદીના મૃત્યુ પછી તેની મુક્તિ માટે તેમના પુત્ર પૌત્રાદિએ ગરુડ પુરાણ જરૂર સાંભળવું, જેનાથી તેના પિતૃઓને ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. પિતૃઓ પ્રસન્ન બની સંતાનોની તમામ મનોકામના પૂર્ણ કરે છે, તેમના સુખ સંપત્તિમાં વૃદ્ધિ કરે છે. ગરુડ પુરાણનું પઠન અને શ્રવણ કરનાર વ્યક્તિ તમામ પાપમાંથી મુક્ત થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. તે વિષ્ણુલોકમાં ભગવાન શ્રી હરિ સાથે અંતે સુખેથી રહે છે. તેવું ઉત્તમ ગરુડ પુરાણનો પહેલો અધ્યાય સાંભળીએ. બોલો ભગવાન શ્રી હરિની જય.
પ્રાચીન સમયની આ વાત છે. પવિત્ર એવા નૈમિષારણ્યમાં અનેક ઋષિમુનિઓ અને મહર્ષિઓએ મોક્ષ મળે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય એ હેતુથી હજારો વર્ષ સુધી ચાલવાવાળા યજ્ઞની શરૂઆત કરી. એ સમયે ત્યાં સૂતજી આવ્યા અને સર્વ ઋષિઓ હર્ષવિભોર બની ગયા. એમનો ખૂબ જ આદર સત્કાર કર્યો અને ઋષિમુનિઓએ સૂતજીને કહ્યું કે હે મુનિશ્રેષ્ઠ, તમે સંસારના દુઃખ અને કષ્ટોને નષ્ટ કરવાવાળા ઉપાય બતાવો. તમે આ લોક અને પરલોકના કષ્ટોનું વર્ણન કરવામાં અતિ જ્ઞાનવાન અને જાણકાર છો. અમને બતાવો કે યમરાજનો માર્ગ કેવો હોય છે અને ત્યાં મનુષ્યોને કેવી કેવી યાતનાઓ મળે છે અને ત્યાં માનવ જીવને કેવા દુઃખો સહન કરવા પડે છે. ઋષિઓનો આવો ધર્મથી ભરપૂર સવાલ સાંભળી સૂતજી અતિ હર્ષ થયા અને બોલ્યા કે હે ઋષિઓ, જે વૃત્તાંત ભગવાન શ્રી હરિએ ગરુડના પૂછવા પર એમને બતાવ્યું હતું એ હું તમને કહી સંભળાવું છું. યમનો માર્ગ અતિશય યાતનાઓવાળો અને દુર્ગમ માર્ગ છે, છતાં પણ હું તમારા લોકોના કલ્યાણ માટે એનું વર્ણન કરું છું. ગરુડજીએ સૌથી પહેલા ભગવાન શ્રી હરિને પૂછ્યું હતું કે હે પ્રભુ, તમારું નામ લેવું તો સાવ સાદું અને સરળ છે, છતાં પણ મનુષ્ય તમારી ભક્તિથી વંચિત રહીને નરકમાં પહોંચે છે. તમારી ભક્તિના અનેક માર્ગ છે, એમની અનેક ગતિઓ છે અને તમે સૌએ મને બતાવ્યું પણ હતું, પરંતુ આ સમયે હું એ જાણવા ઈચ્છું છું કે જે વ્યક્તિ તમારી ભક્તિથી વિમુખ થઈ જાય છે અને એમને દુર્ગમ માર્ગ મળે છે, પરંતુ આ માર્ગ એમને કેવી રીતે મળે છે અને એની મુશ્કેલીઓ શું છે? હે પ્રભુ, આ માર્ગમાં પ્રાણીઓની અતિશય દુર્ગતિ થાય છે અને જે રૂપમાં તેઓ નરકગામી બને છે તે મને અમને વિસ્તારથી બતાવવાની કૃપા કરો. ગરુડની વિનયથી ભરપૂર પ્રાર્થના સાંભળી ભગવાન શ્રીહરિ મંદ મંદ મુસ્કુરાતા બોલ્યા કે હે ગરુડ, તમારા પૂછવા પર હું યમ માર્ગનું વર્ણન કરું છું, કારણ કે આ માર્ગથી થઈને જ પાપી જીવ યમલોકમાં જાય છે. આ વર્ણન અતિશય ભયંકર અને કારમું દુઃખદાયક છે. જે પોતાને સન્માનિત માનીને ઉગ્ર રહે છે અને ધન તથા મર્યાદાના ગર્વથી યુક્ત છે તથા રાક્ષસી ભાવને પ્રાપ્ત થઈને દેવી શક્તિરૂપી સંપત્તિથી હીન હોય છે, જે કામ તથા ભોગમાં લીન રહે છે, એને બીજું કંઈ કામ સૂઝતું નથી, બસ એની નજરે કામ જ દેખાય છે. એમનું મન મોહ માયામાં ફસાયેલું છે. તેઓ અપવિત્ર નરકમાં પડે છે. પરાઈ સ્ત્રીઓ અને પરાયા ધનનું હરણ કરવા માટે અનેક પ્રકારના ઉપાયો વિચારે છે. સ્ત્રી, પુરુષ, પુત્ર, કલત્ર આદિની મોહમાયામાં પડ્યા રહે છે. કામ ભોગ સિવાય બીજું કંઈ જ એમને સૂઝતું નથી. એવા પાપાત્મા અપવિત્ર નરકમાં પડે છે. જે પુરુષ જ્ઞાનવાન થઈને સદાય દુષ્કર્મોથી બચતો રહે છે તે પરમ ગતિને પ્રાપ્ત થઈ મોક્ષ મેળવે છે. પાપી જીવ આ લોકમાં અનેક ભયાનક યાતનાઓ અને દુઃખો ભોગવે છે અને અંતમાં યમ યાતના ભોગવે છે. પાપી આત્માનો આ લોકમાં જે પ્રકારના દુઃખો પ્રાપ્ત થાય છે, હે ગરુડ, તેને તમે ધ્યાનથી સાંભળો. પછી દુઃખ ભોગવીને જ્યારે મૃત્યુ પ્રાપ્ત કરીને જે પ્રકારે યમ યાતના મેળવે છે તે પણ હું તમને કહું છું. મનુષ્ય સંસારમાં જન્મ ધારણ કરીને પોતાના પૂર્વજન્મના સંચિત કરેલા પુણ્ય અને પાપને લીધે સારા અને ખોટા ફળ ભોગવે છે. વૃદ્ધાવસ્થામાં શેષ અશુભ કર્મના ફળરૂપે શરીરમાં કોઈ ભયાનક વ્યાધિ થાય છે. હાથ પગ ભાંગવાથી અપંગ બને છે કે પછી પુત્ર દ્વારા હેરાન પરેશાન થઈ ભયાનક યાતના ભોગવે છે. અંતે મરણના ભય અને આપત્તિના કારણે એ હતાશ નિરાશ રહે છે. એના મુખ પરનું હાસ્ય સદાય ગાયબ થઈ જાય છે, છતાં પણ એ જીવવાની આશા રાખે છે. યુવાવસ્થામાં જેઓનું પોષણ કર્યું છે એવા પુત્ર પત્નીથી યા પુત્રીથી શોષણ થવા છતાં પણ એને વૈરાગ્ય આવતું નથી. વૃદ્ધાવસ્થાના કારણે રૂપ વિનાનો કદરૂપો બની ઘરમાં જ મૃતકની જેમ રહે છે. પુત્રો દ્વારા અપમાનજનક રીતે અપાયેલું ભોજન એ કૂતરા સમાન ખાય છે. રોગ, બીમારી અને મંદાગ્નિને કારણે એનો ખોરાક ઓછો થતો જાય છે. હરવા ફરવાની એની શક્તિ ઓછી થવાથી ચેષ્ટા વિનાનું બની જાય છે. વધારે કફની શ્વાસનળીઓ રૂંધાઈ જાય છે. શ્વાસ લેવા કે બહાર ધકેલવામાં અડચણ આવે છે. ઉધરસ અને શ્વાસના રોગના કારણે કંઠમાંથી ખરખર અવાજ નીકળે છે. શરીરમાં ચેતના હોવાના કારણે ખાટલામાં પડ્યો પડ્યો વિચારતો હોય છે.
પરિવારજનોથી ઘેરાયેલો એ મોતની સમીપ પહોંચી ગયો હોય છે. કોઈ બોલાવે તો એ બોલી શકતો નથી. આવી સ્થિતિ હોવા છતાં ઘર પરિવારના પાલન પોષણમાં એનો જીવ અટવાય છે. પરિવાર પ્રત્યેના મોહમાયામાં અટવાયેલો એ રડતો રડતો મરણ પામે છે. હે ગરુડ, મૃત્યુના સમયે દેવતાઓની સમાન પ્રાણીની પણ દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે. તે સંસારનો પ્રભુમય જુએ છે અને કંઈ પણ બોલવાને અસમર્થ થઈ જાય છે. ઇન્દ્રિયોની વ્યાકુળતાથી ચૈતન્ય પ્રાણી પણ મૂળની સમાન થઈ જાય છે. આ કારણે નજીક આવેલા યમદૂતોના ભયથી પોતાના સ્થાનથી ચલાયમાન થઈ જાય છે. જ્યારે પ્રાણી વગેરે પાંચેય તત્વો પોતાના સ્થાનથી ચાલે છે ત્યારે મરતા સમયે પાપીની એક ક્ષણ પણ કલ્પની સમાન વીતે છે. સો વીછીના ડંખ કરડવાથી જે પીડા થાય છે એવી જ યાતના વ્યથા શ્વાસોના નીકળતા સમયે થાય છે. યમદૂતોના ભયથી એ જીવના મોંમાંથી લાળ ઝાગ પડવા લાગે છે. આથી પાપીઓના પ્રાણવાયુ ગુંદાના માર્ગમાંથી નીકળે છે. પ્રાણ નીકળતા સમયે પ્રાણીઓને યમદૂત મળે છે, જે ભયાનક ક્રોધથી લાલ નેત્રવાળા, ભયાનક ચહેરાવાળા, પાશ અને દંડ લઈને ઊભા હોય છે તથા નગ્ન શરીર અને દાંતને પીસતા હોય છે. ઉપર ઉઠેલા કેશવાળાની સમાન કાળા આડા તેડા મુખવાળા વિશાળ નખરૂપી શસ્ત્રવાળા યમદૂત ત્યાં આવીને ઉપસ્થિત રહે છે. યમના દૂતોને જોઈને ભયથી એ પ્રાણી મળમૂત્રનો ત્યાગ કરવા લાગે છે. એ અવસ્થામાં હાય હાય કરતો જીવ શરીરથી નીકળીને અંગૂઠાની સમાન શરીરને ધારણ કરે છે અને મોહથી વશ થઈને પોતાના ઘરને પરિવારજનોને જુએ છે. એ સમયે યમદૂતો દ્વારા પકડાઈ જાય છે. એ અંગુષ્ઠ માત્ર શરીરને યાતનારૂપી શરીરથી ઢાંકીને ગળામાં દોરડી બાંધીને યમદૂત લઈ જાય છે. જેમ કોઈ અપરાધી પુરુષને રાજા સૈનિકો પકડીને લઈ જાય છે અને ગુનો કબૂલ કરવા માટે યાતનાઓ આપે છે, એ જ રીતે યમદૂતો જીવને લઈ જઈને માર્ગમાં ધમકીઓ આપે છે તથા નરકોના ભયાનક દુઃખોનું વર્ણન વારંવાર કરીને જીવને ભયભીત કરે છે. યમના દૂતો એને ભયાનક રીતે ડરાવી અને ધમકાવીને કહે છે કે અરે ઓ દુષ્ટાત્મા, તું ઝડપથી ચાલ. યમનો માર્ગ અનેક સંકટો ભર્યો અને ખૂબ જ લાંબો છે. તારે યમલોકમાં જવાનું છે, એથી મોડું ન કર. ત્યાં જઈને તારે કુંભીપાક વગેરે નામના નરકો તારે ભોગવવાના છે. યમના દૂતોની આવી વાતો સાંભળીને જીવ અતિશય ડરી જાય છે. પોતાના પરિવારજનોનો વિલાપ સાંભળતો એ જીવ હાય હાય કરે છે.
યમના દૂતો એને માર્ગમાં શિક્ષા આપતા રહે છે. યમના દૂતોના ધમકાવવાથી એનું હૈયું કંપી ઉઠે છે. ભયથી ધ્રુજતો એને પોતે આચરેલા પાપકર્મ યાદ આવે છે. યમ માર્ગમાં આ પાપી જીવને અનેક પ્રકારની યાતનાઓ આપવામાં આવે છે. ભયાનક કૂતરાઓ કરડાવવામાં આવે છે. જ્યારે માર્ગમાં ભૂખ અને તરસથી પીડિત થાય છે, સૂર્યના તેજ અને હવાથી પ્રબળતાથી તપી ગયેલી રેતીમાં ચાલવું પડે છે. છાંયડો અને વિશ્રામ રહિત માર્ગમાં ચાલવાથી અસમર્થ થઈ જાય છે. ત્યારે એ જીવને ચાબુકથી મારીને યમદૂત ઘસડે છે. એવા મુશ્કેલ માર્ગમાં ચાલવાથી એ થાકીને પડી જાય છે, મૂર્છિત થાય છે તથા ફરી ઉઠે છે. આ રીતે તે જીવ અંધકારમય યમલોકમાં પહોંચી જાય છે. એ જીવ ત્રણ અથવા બે મુહૂર્તમાં યમલોકમાં પહોંચી જાય છે. યમદૂત એને ઘોર નરકની યાતનાઓ આપે છે અને એના કરેલા કર્મ મુજબ પાપોનું ફળ ભોગવવા મજબૂર કરે છે. યમલોકમાં પહોંચીને જીવ યમરાજના દર્શન તથા એક મુહૂર્તમાં ઘોર નરકોની યાતનાઓ જોઈને યમરાજની આજ્ઞાથી ફરી મનુષ્ય લોકમાં આવે છે. તેમજ પોતાના પહેલાના શરીરમાં પ્રવેશ કરવાની ઈચ્છા કરે છે, પરંતુ યમદૂતો એને પાશથી બાંધી રાખે છે. આ કારણે એ ભૂખ તરસના અસહ્ય દુઃખને સહન કરીને અને વિકળ થઈને રડવા લાગે છે. ત્યારે મૃત્યુના સમયે પુત્રો દ્વારા આપવામાં આવેલા પિંડને તથા મરણના સમયે આપવામાં આવેલા દાનને જ જીવ ખાય છે. તો પણ એ પાપી જીવની તૃપ્તિ થતી નથી. એના પુત્રો દ્વારા આપવામાં આવેલા દાન, શ્રાદ્ધ અને જલાંજલિથી પાપી રૂપના કારણે તૃપ્તિ થતી નથી. આનાથી પિંડદાન આપવા પર પણ એ અતિશય ભૂખથી વધારે આકુળ વ્યાકુળ થઈ જાય છે. જેનું પિંડદાન થતું નથી એ જીવ કલ્પભર પ્રેત યોનિમાં રહીને નિર્જન વનમાં દુઃખપૂર્વક ભટક્યા કરે છે. પિંડદાન વિના કે દાન આપ્યા વિના કર્મનો ક્ષય કરોડો કલ્પો સુધી થતો નથી અને યમની યાતના ભોગવ્યા વિના મનુષ્યનો જન્મ પણ મળતો નથી અને જીવને પ્રેત યોનિમાં ભટકવું પડે છે. હે ગરુડ, એ પિંડના પ્રતિદિન ચાર ભાગ થાય છે. એમાંથી બે ભાગ પંચભૂતો માટે હોય છે, જેનાથી દેહની પુષ્ટિ થાય છે. ત્રીજો ભાગ યમદૂતોને મળે છે અને ચોથો ભાગ એ પ્રેતને ખાવા મળે છે. આ રીતે પ્રેતને નવ દિવસ સુધી પિંડદાન ખાવા મળે છે. દસમા દિવસે પિંડદાનથી પ્રેતનું શરીર નિર્મિત થાય છે અને ચાલવામાં સમર્થ થાય છે. ભગવાન શ્રી વિષ્ણુ ગરુડને કહે છે, કે પૂર્વ શરીર અગ્નિમાં બળી ગયા બાદ પુત્રો દ્વારા આપવામાં આવેલા પિંડોથી એ જીવને નવો દેહ મળે છે અને એ જીવ એક હાથ જેટલું નાનકડું શરીર મેળવીને યમ માર્ગમાં પોતાના શુભ અશુભ કર્મોને ભોગવે છે. હવે હું દસ દિવસના આપવામાં આવેલા પિંડથી જે પ્રકારે શરીર બને છે એનું વર્ણન કરું છું. હે ગરુડ, તમે એને ધ્યાનથી સાંભળજો. પ્રથમ દિવસના પિંડથી માથું, બીજા દિવસના પિંડથી ગરદન અને ખંભો, ત્રીજા દિવસના પિંડથી હૃદય બને છે, ચોથા દિવસના પિંડથી પીઠ અને પાંચમા દિવસના પિંડથી નાભી ઉત્પન્ન થાય છે. છઠ્ઠા દિવસના પિંડથી કમર, ગુદા, લિંગ, યોની અને માંસ તેમજ સાતમા દિવસના પિંડદાનથી હાડકાં તૈયાર થાય છે અને આઠમા તથા નવમા દિવસના પિંડદાનથી જાંઘો અને પગ બને છે. દસમા દિવસના પિંડથી એ શરીરમાં ભૂખ અને તરસ ઊભી થાય છે. પિંડથી પેદા થયેલા શરીરનો આશ્રય લઈ ભૂખ તરસથી તડપતો એ પ્રેત અગિયારમા અને બારમા દિવસે શ્રાદ્ધમાં આપેલું ભોજન કરે છે. તેરમા દિવસે યમદૂતના પાશમાં બંધાયેલો એ જીવ બંધાયેલા વાંદરાની જેમ યમલોકમાં જાય છે. હે ગરુડ, વૈતરણીને છોડીને ફક્ત યમલોક છ્યાસી હજાર યોજન વિસ્તારમાં ફેલાયેલું છે. હવે આ જીવને દરરોજનું યાની ચોવીસ કલાકોમાં બસો સુડતાલીસ યોજન યમદૂતોની સાથે સતત ચાલવું પડે છે. ચાલવાવાળા આ માર્ગમાં સોળ નગરો આવે છે, જેને પસાર કર્યા પછી જ ધર્મરાજના નગરમાં એ જીવ પહોંચે છે. એ નગરોના નામ આ પ્રમાણે: સૌમ્યપુર, સૌરીપુર, નગેન્દ્ર ભવન, ગંધર્વ, શૈલાગામ, કૌચ, કર્પૂર, વિચિત્ર ભવન, દુઃખદ, નાના કંદપુર, સુતપ્ત ભવન, રૌદ્રનગર, પર્યાવર્ષણ, સીતાદય, ધર્મપુર અને સોળમું નગર યમપુરી છે. યમના પાશમાં બંધાયેલો એ પાપી જીવ માર્ગમાં રોતો કકળતો પોતાના ઘરને છોડીને યમલોકમાં જાય છે. યમલોકમાં જવાવાળો એ પાપી જીવ અનેક ભયાનક યાતનાઓ અને કષ્ટોને સહન કરતો પીડિત થતો રહે છે. એની પીડાનો અંત આવતો જ નથી. એ પોતાના કર્મોના વિષયમાં ચિંતન કરતો અનેક જાતના ભયાનક દુઃખ અને પારાવાર કષ્ટો ભોગવે છે. આમ છતાં પણ જો એ ફરીથી જન્મ પ્રાપ્ત કરે છે ત્યારે એ જ પ્રકારે ભગવાનને ભૂલીને સારા નરસા કર્મો કર્યા જ કરે છે. મિત્રો, ગરુડ પુરાણ પહેલા અધ્યાયના અંતમાં એવું લખ્યું છે કે તમારા માતા, પિતા, પુત્ર, પુત્રી, પત્ની યા સ્નેહીજન મરણ પામે ત્યારે તમારી યથાશક્તિ દાન તથા પિંડદાન બાર દિવસ સુધી અવશ્ય કરજો, નહીતર તમારા એ આપ્તજન મોક્ષ પામશે નહીં અને પ્રેત યોનિમાં હજારો કલ્પો સુધી પ્રેત બનીને ભટક્યા કરશે, અનેક યાતનાઓ ભોગવશે. માટે આપ્તજનોનો ઉદ્ધાર કરવા માટે પિંડદાન, શ્રાદ્ધ અને દાન અવશ્ય કરવું. ઇતિ શ્રી ગરુડ પુરાણે પહેલો અધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિની જય.
બોલો ભગવાન શ્રી હરિની જય.